The Surendranagar District Cooperative Bank Chuda શાખાનું સ્થળાંતર કરાયું. ચુડા સહિત ગ્રામ્ય વિસ્તારના લોકો માટે આધુનિક સુવિધાથી સજ્જ the Surendranagar District Cooperative Bank અમી જીન બગીચા સામે સ્થળાંતર કરવામાં આવ્યું હતું. લીંબડી રોડ પર કરીમભાઈના જીન ખાતે The Surendranagar District Cooperative Bank Chuda શાખાનું સ્થળાંતર ધારાસભ્ય કિરીટસિંહ રાણાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, સુરેન્દ્રનગર જિલ્લા કારોબારી ચેરમેન જશુભા સોલંકી, સુરસાગર ડેરીના પ્રમુખ નરેશભાઈ મારુ, ચુડા તાલુકા પંચાયતના પ્રમુખ ઈશ્વરભાઈ માતર, તનકસિંહ રાણા, લખધીરસિંહ જાદવ, વિનોદભાઈ વાઘેલા, ઘનશ્યામભાઈ રોજાસરા, માનસંગભાઈ મસાણી સહિતના અગ્રણીઓ તથા બેંકનો સ્ટાફ તથા મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.